આણંદ એલિકોન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કલેક્ટરની ઉપસ્થિતિમાં ટીબી મુક્ત આણંદ બે હજાર પચીસની થીમ અંતર્ગત ક્રિકેટ મેચ યોજાઈ. આ અંગે જિલ્લા કલેક્ટરે મીડિયાને પ્રતિક્રિયા પણ આપી. સમાચાર વિગતે જોઈએ, આજ રોજ એકવીસ ડિસેમ્બર બપોરે દોઢ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલ કાર્યક્રમ અંતર્ગત ભારત સરકારની માર્ગદર્શિકા મુજબ સો દિવસની સઘન ટીબી નિર્મૂલ ઝુંબેશ નિમિત્તે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ અને સોજિત્રા રોડ ઉપર એલિકોન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મીડિયાના મિત્રો અને આરોગ્ય મિત્રો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીબી મુક્ત આણંદ બે હજાર પચીસ થીમ અંતર્ગત યોજાયેલી આ ક્રિકેટ મેચમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ મીડિયાના ટીમ સાથે આરોગ્યની ટીમોને ઉમદા સ્પોર્ટ્સ સ્પિરિટ સાથે ક્રિકેટ મેચ રમવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય વિભાગની ટીમ તરફથી જિલ્લા કલેક્ટર ક્રિકેટ રમીને ટીબી જાગૃતિના કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. ટીબી નિર્મૂલ માટે જાગૃતિ આવે તેવા શુભ ઉપદેશ સાથે યોજાયેલી આ ક્રિકેટ મેચમાં આરોગ્યની ટીમે બે રનથી વિજેતા બની હતી. વિજેતા ટીમ તથા આણંદ ક્રિકેટ મેચમાં સુંદર દેખાવ કરનાર મીડિયાકર્મીઓને પણ આણંદ જિલ્લા કલેક્ટરે ટ્રોફી આપી એનાયત બિરદાવ્યા હતા. આ વેળાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી પિયુષ પટેલ, નાયબ માહિતી અધિકારી આ વેળાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી પિયુષ પટેલ, નાયબ માહિતી નિયામક શ્રી H B Dave, civil hospital civil surgeon doctor Amal Pandya, ક્ષય નિર્મૂલ અધિકારી દીપક બી પરમાર, પૂર્વી નાયક આરએમઓ ડોક્ટર પંચાલ સહિત મીડિયાકર્મીઓ તથા આરોગ્ય વિભાગના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ લીધું છે ભારતને ટીબી મુક્ત બનાવવાનું સન બે હજાર પચીસ સુધીમાં, આ જ સંકલ્પના આધારે અત્યારે ભારત સરકારના આરોગ્ય મંત્રાલય તરફથી ભારતના લગભગ ત્રણસો સુડતાલીસ જિલ્લાઓને જિલ્લાઓમાં હંડ્રેડ ડેઝનું ટીબી કેમ્પેન કરવાની સૂચના આપી છે, જેના અંતર્ગત આણંદ જિલ્લાનો પણ આ હંડ્રેડ ત્રણસો સુડતાલીસ જિલ્લાઓમાં સમાવેશ છે. ગુજરાત રાજ્યના સોળ જેટલા જિલ્લાઓમાં અત્યારે સો દિવસનો ટીબી મુક્ત જે જિલ્લો બનાવવાનું છે, આના માટે ટીબીને લગતી લોકો સુધી માહિતી પહોંચાડવાની, ટીબીને લગતું અવેરનેસ પહોંચાડવાનું, જે ટીબીના દર્દીઓ છે આ દર્દીઓમાં પોષણ સ્તર કઈ રીતે વધી શકે અને નવા ટીબીના પેશન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવાના. અત્યારે આખા જિલ્લામાં સમગ્ર આરોગ્યની team, civil hospital Anand, sub district hospital Petlad, બધી જગ્યાએ બધી તમામ સીએચસી ત્યાં ટીબીના નવા પેશન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવા માટે અત્યારે અને સાથે સાથે ખાનગી એક્સરે લેબોરેટરી સાથે પણ સંપર્ક કરીને અત્યારે ટીબીના પેશન્ટ્સ આઈડેન્ટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. આજે આ જ અવેરનેસના ભાગરૂપે આજે આણંદ વહીવટી તંત્ર તરફથી, જિલ્લા જિલ્લા આરોગ્યની ટીમ તરફથી અને મીડિયાના મિત્રો અને આરોગ્યની ટીમ સાથે ક્રિકેટ મેચનો પણ આજે અહીંયા એલિકોન ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આણંદ જિલ્લાના તમામ લોકો અને અત્યારે જેટલા ટીબીના દર્દી ટીબી ઇલાજ ઉપર છે આરોગ્ય તંત્રના નેજા હેઠળ, આવા તમામ દર્દીઓને પણ જે ભારત માનનીય વડાપ્રધાનશ્રીની અપીલ છે, કોઈના કોઈ વ્યક્તિ આવા ટીબીના દર્દીઓને એડોપ્ટ કરે, જેનાથી આ લોકોનું પોષણ સ્તર પણ વધી શકે અને ટીબીમાંથી મુક્તિ પામી શકે. તો આ માટે આજે જે ક્રિકેટ મેચનું આયોજન છે, આ માટે આરોગ્ય ટીમને અને મીડિયાના તમામ મિત્રો મિત્રોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.